નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 જાન્યુઆરી 2025ને બુધવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ કપાસ છાપરા નંબર 1થી શરૂઆત થાય, ત્યારબાદ કપાસ છાપરા નંબર 2, કપાસ છાપરા નંબર 3 અને ત્યારબાદ મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડ તરફ આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. અને મિત્રો આવક વિશેની વાત કરું તો આવક લગભગ આજે થઈ જશે, કારણ કે વાહનો પણ આજે જોઈએ તો હાઈવે ઉપર આવી ગયા છે, લાઈન થઈ ગઈ છે. મિત્રો, તમે પણ વહેલી તકે નીકળી જાજો એટલે વારો આવી જાય મિત્રો. અને ખાસ કરીને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. સવારે મેં મિત્રો અત્યારે જણાવી દીધેલું છે કે વોટ્સઅપમાં કે ભાઈ આવક આજે થઈ જવાની છે, લાઈન થઈ ગઈ છે. આ તમામ માહિતી મિત્રો વોટ્સઅપમાં આપણે આપી દીધી છે અને તમે પણ વોટ્સઅપમાં જણાવી દેજો. અને આવનાર દિવસોમાં મિત્રો આવક થાય એટલે તમને પણ વહેલી તકે માહિતી મળી જાય મિત્રો. તો હરાજીનું કામકાજ મિત્રો અહીંથી છાપરા એકમાંથી હમણાં શરૂઆત થવાની છે. હરાજી શરૂ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હાલ મિત્રો ગઈકાલની વાત કરું તો ગઈકાલે બજાર 40થી 50 રૂપિયા જેવું માઇનસ હતું. આજે કેવું રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું.
111, 16, 21, 26, 126 રૂપિયા મુનિ મુનિ, 126.
126 રૂપિયા મિત્રો બદલો છે.
મૂકો મૂકો.
કારખાનાનો માલ.
23, 23, 23 જાતના. હાલો સાહેબ, હાલો
હાલો હાલો.
એ બે લખજો. હાલો 300, હાલો 300, 55, 60, 65, 70, 75, 375, 80, 85, 385, આ 385 રૂપિયા, 90, 95, 400, 5, 405, 10, 15, 415, 411 રૂપિયા ભારત કે 411 ભારત, 411.
મિત્રો 411 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ સાઈઝ છે અને આવી ક્વોલિટી છે, કલર વાળો માલ છે. 411 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે, ગુલટી નથી આની અંદર, કલર વાળો માલ છે, સારો માલ, 411.
23 જાતના. 75, 80, 85, 90, 390, આ 390 રૂપિયા. 386 ભારત કે ભારત, 386 ભારત.
મિત્રો આના 386 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. એ સાઈઝ વાળો માલ છે, મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે. 386 રૂપિયા ભાવ થયો છે. થોડોક ઉગાવો છે આમાં મિક્સમાં.
હાલો ત્રણ, હાલો હાલો ત્રણ, હાલો ત્રણ, 55, 60, 65, 70, 70, 75, 375, 80, 85, 90, 390, 386 શુભમ કે શુભમ 386.
મિત્રો, આના 386 રૂપિયા ભાવ થયો છે. આમાં મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે, આમાં ગુલટી નથી. 386 રૂપિયા ભાવ થયો. અને જોઈ શકો છો, આ પ્રકારનો મોટી બમ્પર સાઇઝ છે, પણ થોડુંક પતિ ડેમેજ છે, ઉગાવો છે આ પ્રકારનો. 386 રૂપિયા ભાવ. થોડોક મીડિયમ ક્વોલિટી માલ હોતો એમાં મિક્સમાં છે. 386.
3.5, 3.5, 3.5,
તો થાય.
55, 3 55, 60, 62, 70, 3 70,
એ ઉગે તો ગમે ત્યાં પોતે. હાલ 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 વિશાલ હાલ.
370, 370, 75, 80, આ 380, 376.
તો મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઇઝમાં બધું છે, ઝીણા મોટું ગુલટી હોતી છે, મીડિયમ સાઇઝ છે ને એકદમ મોટી સાઇઝ હોતી છે આવડી. 386 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. કોક બેતુવાની અંદર મિક્સમાં છે આ પ્રકારનું. આ પ્રકારનું બેતું મિક્સમાં છે મિત્રો. 376 રૂપિયા ભાવ થયો છે. આવું બેતું ને એવું મિક્સમાં છે. બાકી માલ સારો છે, સાઇઝમાં ઝીણા મોટું બધું છે. 376 રૂપિયા ભાવ થયો.
300, 300, 3 રૂપિયા, 5, 10, 15, 20, 320, 25, 330, 35, 40, 45, 50, 55, 60, 360, 356, 356.
તો મિત્રો, 356 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ગુલટા ગુલટી છે, જોઈ શકો છો, બહુ મોટી સાઇઝ નથી. 356 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર સારો છે ને લાંબી ડુંગળી છે. 356 રૂપિયા ભાવ થયો. થોડુંક અંધારું છે એટલે મિત્રો દેખાતું નથી, પણ આ બે જોઈ શકો છો, આવી ક્વોલિટી છે. 356 નાની સાઇઝમાં છે. માલ સારો છે, કલર વાળો.
400, 400, 400, 5, 10, 15, 20, 420, 20, નહીં, 25, 425, 425, 30, 35, 4 35, 40, 4 40, હે 440, 436, 436.
તો મિત્રો, 436 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને એકદમ મોટી બમ્પર સાઇઝ, આવડી મોટી બમ્પર સાઇઝ વાળો માલ છે ને મીડિયમ ગુલટી નથી આની અંદર. 436 રૂપિયા ભાવ થયો છે. મસ્ત માલ છે, કઈ ઘટે ને એવો માલ છે. સાઇઝ બહુ સારી છે, થોડીક બેતા ઉપર પણ સાઇઝ બહુ સારી છે.
85, 90, 95, 2 ને 91 25 કર, 2 91 25.
તો મિત્રો, 291 રૂપિયા ભાવ થયો છે ને બધું બેતું જ છે, મોટું બેતું છે બધું. આ પ્રકારનું બેતું છે. 291 રૂપિયા ભાવ થયો છે. મોટું નાનું ને બધું બેતું જ છે એની અંદર, અને બગાડ નથી, ખાલી બેતું જ છે. 291 રૂપિયા ભાવ થયો છે. મોટું બેતું છે, બગાડ વગરનું.
371 મિત્રો, 371 રૂપિયા ભાવ થયો છે. આની અંદર બધું સાઈઝમાં છે, ઝીણા મોટું બધું, ગુલટી ને એવું બધું છે, જોઈ શકો છો. આવું ઝીણી ગુલટી ને એવું બધી સાઈઝ, બધી પ્રકારની સાઈઝ છે આ પ્રકારની. બાકી માલમાં થોડુંક કસ્તર છે, સારો માલ છે, જોઈ શકો છો. બાકી થોડુંક કસ્તર ને થોડુંક પતિ ડેમેજ ને એવું થોડુંક આની અંદર મિક્સમાં છે, આ પ્રકારનું પતિ ડેમેજ વાળો માલ ને એવું. બાકી માલ સારો હોતો છે આની અંદર, કલર વાળો આ પ્રકારનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજે લાંબો વિડીયો નથી બનાવતો, કારણ કે તમને વહેલી તકે આવકની માહિતી મળી જાય એ માટે અત્યારે આ વિડીયો નાનો બનાવું છું મિત્રો. અને બીજા ભાગમાં મિત્રો આગળ જાણીશો કે આજની તમામ બજાર કેવી કરી. તો મિત્રો, આ વિડીયોમાં એટલું ટાઈમ વેસ્ટ કર્યા વગર પહેલાં તમને આ વિડીયો દેખાડી દઉં આજનો વહેલી તકે. ધન્યવાદ.